નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે મહુવા તાલુકાના કળસાર ગામે પ્રગતિશીલ ખેડૂત જે વિરાટ પોટાશ ખાતર વાપર્યું છે એવા ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ અને એમને પૂછી તમને કેવું લાગ્યું છે અને ખાતર કેવું છે એમ. નમસ્તે પ્રવીણભાઈ.
હા, બોલો બોલો સાહેબ. આવું અમે ખાતર વાપર્યું છે. મારું નામ પરવીનભાઈ ઝીણાભાઈ કંટારિયા, ગામ કળસાર રહું છું, બરાબર. અને દર વર્ષે અમે ઘણા મોંઘા ખાતર વાપરતા.
તમારો મોબાઈલ નંબર આપી દેજો.
મારો મોબાઈલ નંબર 9913936612, બરાબર. અને ઘણા વખતે અમે બધા જા વર્ષે ખાતરના ઘણા ભારે માલી વાપરવાનો ઉપયોગ કર્યા, પણ આ જા વર્ષે કરતા પણ વરસાદે વધારે છે અને રિઝલ્ટ એ સારું આવ્યું છે.
આ ખાતર તમે કેટલી વાર વાપર્યું?
આ ખાતર મેં બે વાર વાપર્યું છે. એક વાર વાવ્યું છે અને એક વાર પાયાનું નાખેલું છે, પણ મને રિઝલ્ટ બહુ સારું લાગ્યું.
બરોબર છે. આપણે વિજયભાઈને પૂછ્યું જે આમના ડિસ્ટ્રીબ્યુટર છે. વિજયભાઈ, તમારો પરિચય આપજો અને ખાતર વિશે થોડી માહિતી આપજો.
મારું નામ વિજયભાઈ રવજીભાઈ મેર, કેસરી નંદન એગ્રોટેક, વાઘનગર. આપણે એડી ફર્ટિલાઇઝરનું કૃષિ વિરાટ નામનું ઓર્ગેનિક પોટાશ છે, જે ઓર્ગેનિક છે.
બરોબર છે.
અને કળસાર ગામની અંદર બાપા સીતારામ કૃષિ મોલ, સંજયભાઈ બારિયા, એને આપણે કામ કરે છે, ડીલરશીપ આપેલી છે. તો એને ખેડૂત પાસે વપરાવેલું છે, તો એના પરિણામ તમે તમારી નજર સામે જોઈ શકશો, સિંગની અંદર, કપાસની અંદર.
આ ખાતર આપણે ક્યાં ક્યાં પાકોમાં વાપરી શકાય અને ક્યારે ક્યારે વાપરી શકાય?
ખાતર પાયાની અંદર ડુંગળી છે, મકાઈ છે, ઝાડ છે, ચણા છે, બધા પાકની અંદર એનું પરિણામ બહુ સારું મળે છે.
બરોબર છે. ખેડૂત મિત્રો, તો જોઈ શકો છો આ ખાતર વિરાટ પોટાશ વાપરેલું છે પ્રવીણભાઈએ અને બાજુનું જ ખેતર એમના ભાઈનું છે જેમણે અન્ય ખાતર વાપરેલું છે મોંઘું. એમનો પ્લોટ અને આ પ્લોટ આપને જોઈ શકાય છે. આ ખાતરમાં વિરાટ વાપરેલું નથી, બીજું ખાતર વાપરેલું છે અને બાજુમાં જ તે આ પ્રવીણભાઈનું ખેતર છે. એમને એક જ દિવસે વાવેતર કરેલું છે અને એક જ સાથે વાવણી છે, છતાં આમાં સ્પષ્ટ દેખાય છે કેટલો ડિફરન્સ છે. એટલે ખાતર બહુ સારું છે, વાપરવા જેવું છે. પ્રવીણભાઈ, તમે ખેડૂતને શું ભલામણ કરશો?
હા, હું તો એમ કહું કે મોંઘું ખાતર લેવું એને કરતા આપણને આ ફાયદામાં થાય ને થોડુંક સસ્તું આવે અને રિઝલ્ટ બહુ સારું આવે. જ્યાં વર્ષે અમે મોંઘું વાવ્યું પણ આવું રિઝલ્ટ નહોતું ને જ્યાં વર્ષે વરસાદે ઘણા હતા, ઓલા ઓછા હતા, પણ તોય આવું રિઝલ્ટ ને ઓણ એક ધારો વરસાદ પડ્યો પણ આ રિઝલ્ટ મને સારું લાગ્યું છે.
સંજયભાઈ,
બોલો બોલો વિજય.
તો તમે ખાતર વિશે કઈ રીતની માહિતી આપશો?
નમસ્તે ખેડૂત મિત્રો, બાપા સીતારામ કૃષિ મોલ કળસારમાંથી હું સંજય બારિયા 2 વર્ષથી આ ખાતર વેચું છું. ગયા વખતે મેં ડુંગળીમાં વાવ્યું હતું, પણ ડુંગળીમાં બહુ સારા રિઝલ્ટ હતા. મૂળિયાનો વિકાસ સારો થાય છે, સરેરાશ ઉત્પાદનમાં પણ સારું રહે છે. અને આ વખતે મેં પ્રવીણભાઈને વાત કરી, મેં કીધું મેં ગયા વખતે વપરાયું હતું ખેડૂતને અને રિઝલ્ટ સારા છે, તમે વાપરો. એટલે એમણે પાયામાં એકવાર નાખ્યું અને પછી હમણાં થોડાક ટાઈમ પહેલાં વવરેવું છે, પણ રિઝલ્ટ બહુ સારું છે, તમને દેખાઈ શકે છે. જો આ પ્લોટ છે, વિજયભાઈ દેખાડી રહ્યા છે, આ પ્લોટમાં વાપરેલું નથી અને આપણા આ પ્લોટમાં વાપરેલું છે, ફર્સ્ટ જોઈ શકાય છે. વિજયભાઈ, બે પ્લોટ દેખાડો.
બે પ્લોટની અંદર આ શેઢા વચ્ચે આપણે ઊભા છીએ, આ બેની અંદર તમે જોઈ શકો, આની અંદર અન્ય ખાતર વાપરેલું છે અને આની અંદર ઓર્ગેનિક કૃષિ વિરાટ નામનું આ વાપરેલું છે.
થોડુંક નજીકથી દેખાડજો વિજય, નજીકથી દેખાડજો બે. આ છે એ બાજુનો પ્લોટ બે.
જો આની અંદર આપણે કૃષિ વિરાટ નામનું વાપરેલું છે અને આની અંદર અન્ય ખાતર ખેડૂએ વાપરેલું છે. જય દ્વારકાધીશ.